આ વાત છે અમદાવાદના ભીમજીપુરા વિસ્તારમાં આવેલી આશિયાના એપાર્ટમેન્ટની. અહીં રહેતા કેટલાક પરિવારો હાલમાં એક બિલ્ડરની દાદાગીરી સામે કાયદાકીય લડાઈ લડી રહ્યા છે, કારણ કે તેઓ જે સોસાયટીમાં રહેતા હતા તેને બિલ્ડરે ખરીદી લીધી છે. હવે આ સોસાયટીની જમીન પર બિલ્ડિંગ બનાવવાનું શરૂ થઈ ગયું છે, પરંતુ આશિયાના સોસાયટીના ચાર જેટલા પરિવારોએ આક્ષેપ કર્યો છે કે તેમને માનસિક રીતે હેરાન કરીને તેમના ફ્લેટ તોડવામાં આવે છે. પહેલા તેમના ઘરની પાણીની ટાંકી તોડવામાં આવી, ત્યાર પછી સોસાયટીના રસ્તાઓ બંધ કરી દીધા, જેથી કરીને ઘર ખાલી કરી દઈએ. વધુમાં આ પીડિત પરિવારોનું કહેવું છે કે આ મામલે તેણે પોલીસ અને અમદાવાદ મનપામાં રજૂઆતો કરી હોવા છતાં તેમનું કોઈ જ સાંભળતું નથી અને ઘર છોડીને આ ચાર જેટલા પરિવારો ભાડાના મકાનમાં રહેવા મજબૂર બન્યા છે. આ મામલે નીચલી કોર્ટ અને હાઈકોર્ટમાં પણ આશિયાના સોસાયટીના ચાર સભ્યો ગયા હતા. જો કે હાઈકોર્ટમાં રજૂઆત બાદ તેમનો કેસ ફરીથી સેશન્સ કોર્ટમાં ટ્રાન્સફર કર્યો હતો. ત્યારબાદ આ કોર્ટ કેસ તો ચાલી રહ્યો છે, પરંતુ આશિયાના એપાર્ટમેન્ટના ચાર પરિવારો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા છે, કારણ કે કોર્ટ કેસ દરમિયાન જ તેઓના ઘર અમદાવાદ શહેરના વાડજ વિસ્તારમાં આવેલી અને લગભગ 40 વર્ષ જૂની આશિયાના સોસાયટી જર્જરિત હાલતમાં હતી અને તેનું ફરીથી સમારકામ થઈ શકે તેવી સ્થિતિ ન હતી, ત્યારે તેનું રીડેવલપમેન્ટ કરવાની રજૂઆત કરાઈ હતી. આર્ટ નિર્માણ લિમિટેડ નામના બિલ્ડર દ્વારા સોસાયટીમાં રીડેવલપમેન્ટ માટે કરાર કર્યો હતો. પછી રેરામાં આપેલી માહિતી મુજબ શ્રી વિષ્ણુ ધારા આશિયાના નામની સ્કીમ બનાવવાનું નક્કી થયું હતું, પરંતુ આ સોસાયટીના કેટલાક સભ્યોએ ઘરના બદલામાં ઘરની માંગણી કરી હતી અને મકાન ખાલી કરવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ બિલ્ડર દ્વારા તેમને ઘર ખાલી કરવા માટે સતત દબાણ કરાતું હતું. જોકે સોસાયટીના સભ્ય ભાવેશભાઈ શાહ અને અન્ય ત્રણ પરિવારોએ ઘર ખાલી ન કરતા આશિયાના સોસાયટીના સભ્ય ભાવેશભાઈ એમ શાહ અને અન્ય ત્રણ પરિવારોએ આર્ટ નિર્માણ લિમિટેડના બિલ્ડર પર આરોપ લગાવ્યો છે કે તેમને છેલ્લા 2.5 વર્ષથી નક્કી કરેલું ભાડું ચૂકવાયું નથી. તેઓ જ્યારે સોસાયટીમાં રહેતા હતા ત્યારે તેમને સોસાયટીમાં ખોટી રીતે ઢોરો છોડી દેવાતા અને કોર્ટ કેસ ચાલતો હોવા છતાં તેમનું ઘર તોડી પાડવામાં આવ્યું છે. ત્યાં તેમને ભાડાના મકાનમાં રહેવા મજબૂર કર્યા છે. બિલ્ડરે મકાનો તોડ્યા અને ભાડું પણ ના આપ્યું. વધુમાં ભાવેશભાઈએ કહ્યું કે આ મામલે તેમને આજ દિન સુધી બિલ્ડર દ્વારા ભાડા પેટે એક પણ રૂપિયો ચૂકવવામાં નથી આવ્યો. તેઓ લગભગ 2.5 વર્ષથી ભાડાના મકાનમાં રહે છે. આ અંગે પીડિત પરિવારનું કહેવું છે કે અમદાવાદ પોલીસ કમિશનર તથા ડીસીપીને લેખિત જાણ કરી છે. ખોટી રીતે પ્લાન પાસ કરાવ્યા છે અને બિલ્ડિંગ બાંધી દીધું છે. અમે આ મામલે પરસ્પર સહમતિથી સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં બિલ્ડરને રસ નથી, જેથી સમાધાન ન થતા અમે કાયદાનો સહારો લીધો છે.
શાહ ભીમજીપુરા ચાર રસ્તા ઉપર આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી કરી અને ચાર રસ્તા ઉપર સોસાયટી આવેલી છે, જેના
ભાઈ, શું છે, બિલ્ડર દ્વારા તમારી સોસાયટી રીડેવલપમેન્ટ થઈને મકાનો તમારી પાસે લઈ લીધા છે અને પછી વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી છે.
સાહેબ, સૌથી પહેલાં તો આ રીડેવલપમેન્ટ કોઈ પ્રક્રિયા હતી જ નહીં. એ બિલ્ડરે 2019ની અંદર ઓફર લેટર, વેચાણનો ઓફર લેટર આપેલો. સને 2019ના 19/1/2019એ ઓફર લેટર આપ્યો. 20/1એ સોસાયટીએ અમારી મંજૂરી વગર વેચાણ ઠરાવ કરી દીધો. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા જ નહોતા. અમે વેચાણ ફ્લેટ અમારા આપવા જ નહોતા સાહેબ.
તમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપી છે? હાલ વાડજ પોલીસ સ્ટેશન
સાહેબ, અમે બેઘર થઈ ગયા છીએ. અમારા ફ્લેટ અમારા વેચાણ આપવા નહોતા, એટલે બિલ્ડર આઠ નિર્માણ બિલ્ડર અશોક રઘુરામ ઠક્કરે સામ દામ દંડ ભેદની નીતિથી અમારા ફ્લેટ સને 2021ની અંદર ગેરકાયદેસર રીતે તોડી નાખ્યા. અમે જે તે વાડજ પોલીસ સ્ટેશન, ડીજીપી સાહેબ, પોલીસ કમિશનર સાહેબ, બધી જ જગાએ અમે વિનંતી કરી કે અમારા ફ્લેટ તોડી નાખ્યા છે ગેરકાયદેસર રીતે, અમને સાંભળો, અમને ન્યાય આપો, પણ કોઈએ સાંભળ્યું નહીં. એટલે અમે નામદાર હાઈકોર્ટની અંદર ગયા. નામદાર હાઈકોર્ટે જજ સાહેબે ડાયરેક્શન આપ્યું અને ડીજીપી સાહેબને કીધું કે જે તે વાડજ પોલીસ સ્ટેશનને કહો કે આની ન્યાયિક તપાસ કરી અને અરજદારોને ન્યાય, પીડિતોને ન્યાય આપે.
રીડેવલપમેન્ટમાં તમે કોઈ એમઓયુ કે કરાર કોઈ કર્યા હતા તેમ
સાહેબ, રીડેવલપમેન્ટની કોઈ પ્રક્રિયા જ નથી થઈ. આની અંદર બિલ્ડરે એવું થયું કે પહેલાં કોર્પોરેશનમાં એણે પોતે કોમર્શિયલ પ્લાન મૂક્યો, પણ કોર્પોરેશને અમારો વાંધો હતો, કોમર્શિયલ પ્રોજેક્ટ હતો, વેચાણ સમજૂતી કરાર અધૂરો હતો. અમારા સભાસદોના વાંધાના હિસાબે કોર્પોરેશને એ પ્લાન મંજૂર રાખ્યો નહીં. એટલે બિલ્ડરે સોસાયટીની ખોટી કમિટી, એના પોતાના ત્યાં નોકરી કરતા હતા એવા દીપક અમરદાસ સાધુ અને પિનાકીન શાહને ખોટા સોસાયટીના ચેરમેન સેક્રેટરી બતાવી અને એએમસી અધિકારીઓ, રેરા અધિકારીઓની જોડે મેળાપી પણ કરી અને રીડેવલપમેન્ટનો પ્લાન પાસ કરાવ્યો.
રિયલાઇઝ
એકચ્યુઅલમાં 58 સભ્યોના વેચાણ દસ્તાવેજ થઈ ગયા હોય સાહેબ, તો રીડેવલપમેન્ટ રહે જ ક્યાંથી સાહેબ?
તમે આ બાબતે બિલ્ડર સાથે રજૂઆત કરી, તેમ શું કહેવું?
બિલ્ડરનું કહેવું એક જ છે કે હું જે કોમર્શિયલ પ્રોજેક્ટની અંદર હાલ ફ્લેટો જે તમને આપું છું ત્યાં તમારે રહેવું હોય તો રહો, ના રહેવું હોય તો કશું નહીં. બસ અમારી માંગ એક જ છે કે અમારા જ્યાં ફ્લેટ હતા ત્યાં અમારા ગ્રાઉન્ડ ફ્લોર પર અમને ફ્લેટ બનાવીને આપે. સાહેબ, હાલની તારીખમાં અમે બેઘર થઈ ગયા છીએ. અમે પોતે ભાડા ભરી શકીએ એવી 4-3 વર્ષથી કોઈ પરિસ્થિતિમાં જ નથી. અમે અમારી જ મિલકત, અમારી society Ashiyana cooperative housing society અમારી જ મિલકત, અને અમે સને 2021થી નામદાર જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને બી ત્યારના કહીએ છીએ કે સાહેબ, આખે આખું એક ફ્રોડ ચાલી રહ્યું છે. જે વ્યક્તિઓ ચેરમેન સેક્રેટરી છે જ નહીં એવા દીપક અમરદાસ સાધુ અને પિનાકીન શાહ ઉપર તમે કાયદેસરની કાર્યવાહી કરી અને સોસાયટીમાં વહીવટદાર આપો. તો સાહેબ, જિલ્લા રજિસ્ટ્રાર પોતે કપૂરિયા સાહેબ સાંભળતા જ નથી સાહેબ.